નમસ્કાર, નમસ્કાર. અ, સરોટી મહારાજા યુવા ગ્રુપ સંચાલિત અ, Kusum Foundation અ, દ્વારા આજે બસોથી વધારે અ, જેના મમ્મી કે પપ્પા નથી એવા નિરાધાર બાળકોને શૈક્ષણિક કિટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે સરોટી ગામે અને આ છેલ્લા ત્રણ વર્ષથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ.
રાઉત શંકર ગણેશભાઈ, નેન્સીબેન આહિર, દિશા અને કિશા આવી જાઓ. પટેલ શુભમભાઈ જિગ્નેશભાઈ ડુંગરી,
અને આ સાથે આગળ જતાં પણ બાળકોને ભણવામાં કંઈ પણ તકલીફ પડે એના માટે અમારું Kusum Foundation સતત કાર્ય કરતું રહેશે.
કશિશ Dinesh Tandel,
અને આ સાથે અમારી કુસુમબહેન વિધવા માતા જે છે એ યોજના પણ ચાલુ છે. એમાં વિધવા માતાઓને અમે રાશન સહાય આપીએ છીએ દર મહિને. અને આ એક શિક્ષણ શ્રેષ્ઠ કલ્યાણ યોજના, હર ઘર શિક્ષણ, એટલે હર ઘર શિક્ષણના સૂત્રને સાર્થક કરવા માટે અમે કાર્યરત છે.
Yadvi Prakashbhai Patel Palam, Harsh S Patel Palam,
અને જે કોઈ અ, વગર મા બાપના બાળકો છે એમને હંમેશા અમે શિક્ષણ માટે મદદ કરતા રહીશું.
Jinal Brijesh Kumar Patel, Priyanshi અગસ્ત્યાબેન નાયકા બાબાટોળામાં.
અને જે કોઈ દાતાશ્રીઓ આ અમને સહયોગ આપ્યો છે એમનો પણ આજે અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.